હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ છ લોહીની સગાઈ. પાઠ છ ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ છ લોહીની સગાઈ. સૌપ્રથમ વિભાગ એ અ જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. કૃતિ અને કર્તા આપેલા છે. એક, લોહીની સગાઈ, તો કર્તા થશે ઈશ્વર પેટલીકર. બીજું છે પાત્ર અને ઉક્તિ, જેમાં પાત્ર છે કમુ, તેની સામે ઉક્તિ કરીશું તું કાંઈ કાયમ બેસી રહેવાની નથી. ત્યારબાદ બ ખાલી જગ્યા પૂરો, અહીંયા છે ખાલી જગ્યાઓ લખવાની છે. ત્રણ, અમૃત કાકી ખાલી જગ્યાની નાતમાં વટલાઈ ગયા. અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા. ચાર, લોહીની સગાઈ કૃતિમાં ખાલી જગ્યાની પરાકાષ્ઠા દર્શાવી છે. માતૃપ્રેમની પરાકાષ્ઠા દર્શાવી છે. પાંચ, મંગુ સિવાય અમૃત કાકીને ખાલી જગ્યા સંતાન હતા. ત્રણ સંતાન હતા. છ, લોહીની સગાઈ કૃતિનો સાહિત્ય પ્રકાર ખાલી જગ્યા છે, જે નવલિકા છે. ત્યારબાદ વિભાગ બી ક એક વાક્યમાં ઉત્તર આપો. સાત, અમૃત કાકી દવાખાનાને શાની ઉપમા આપતા હતા? જવાબ થશે અમૃત કાકી દવાખાનાને પાંજરાપોળની ઉપમા આપતા હતા. આઠ, કયો મહિનો અમૃત કાકીનો આરાધ્યદેવ બની ગયો હતો? માગશર મહિનો અમૃત કાકીનો આરાધ્યદેવ બની ગયો હતો. નવ, વહુઓ મંગુની ચાકરી નહીં કરે તેની અમૃત કાકીને કેમ ખબર પડી ગઈ હતી? જવાબ થશે બેમાંથી એકેય વહુએ હજુ સુધી અમૃત કાકીને પોતાને ત્યાં રહેવા આવવાનું આમંત્રણ આપ્યું ન હતું, તેથી તેની ખબર પડી ગઈ હતી. દસ, અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ કોના ઉપર અભિષેક કરતું હતું? અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું. ડ બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. અગિયાર, અમૃત કાકી મંગુને દવાખાને મોકલવા શા માટે તૈયાર ન હતા? જવાબ લખીશું અમૃત કાકી એવું માનતા હતા કે દવાખાનામાં મંગુને કોઈ બરાબર સાચવશે નહીં, એટલે તેઓ મંગુને દવાખાને મોકલવા તૈયાર ન હતા. બાર, અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે કઈ કઈ ભલામણો કરી? મંગુ સૂકો રોટલો ખાતી નથી, વાળુમાં તેને દૂધમાં ચોળીને આપજો, દૂધ ન હોય તો દાળમાં ચોળીને આપજો, બે ત્રણ દિવસે તેને દહીં આપજો, જે તેની ચાકરી કરશે તેને પણ રાજી કરીશું, એવી ભલામણો કરી હતી.
તેર, ગામ લોકો અમૃત કાકીની પ્રશંસા કઈ રીતે કરતા? ગામ લોકો કહેતા કે આવી ગાંડી છોકરીને તો અમૃત કાકી જ ઉછેરી શકે, બીજાને ઘરે હોત તો ક્યારની ભૂખી તરસી મરી ગઈ હોત અને જીવતી હોત તો પણ આવું હુષ્ટપુષ્ટ શરીર તો ન જ હોત. આ રીતે વખાણ કરતા હતા. ઈ સાત આઠ લીટીમાં ઉત્તર લખો. મમતામયી મા તરીકે અમૃત કાકીને મૂલવો. જવાબમાં લખીશું, મંગુ જન્મથી જ ગાંડી અને મૂંગી હતી. આથી અમૃત કાકી મંગુ પર સવિશેષ ધ્યાન આપતા. અમૃત કાકી એના ઉછેર અને ચાકરીમાં કોઈ કસર ન રાખતા. અમૃત કાકી દીકરાના દીકરાનું ધ્યાન ન રાખતા, તેથી વધારે મંગુનું ધ્યાન રાખતા હતા. વહુઓ મંગુની ચાકરી નહીં કરે એવું લાગતા અમૃત કાકી મંગુને દવાખાનામાં મૂકવાનું નક્કી કરે છે. દવાખાને પણ મંગુનું ધ્યાન રાખનાર લોકોને મંગુ અંગે ખૂબ ભલામણો કરે છે. આમ અમૃત કાકી મંગુનું ખૂબ જ ધ્યાન રાખતા હતા. પંદર, લોહીની સગાઈ વાર્તાનું હાર્દ તમારા શબ્દોમાં વર્ણવો. અહીંયા હું લખું એ મુજબ જવાબ લખવો જરૂરી નથી, તમે તમારા શબ્દોમાં જવાબ લખી શકો છો. લોહીની સગાઈ ઈશ્વર પેટલીકરની ખૂબ જ ઉત્કૃષ્ટ નવલિકા છે. આખી વાર્તામાં અમૃત કાકીનો તેમની મૂંગી અને ગાંડી દીકરી મંગુ પ્રત્યેનો પ્રેમ જોવા મળે છે. નાનપણથી જ અમૃત કાકી તેમના ચારેય સંતાનોમાંથી મંગુનું સવિશેષ ધ્યાન રાખતા હતા. ગામ લોકો તો કહેતા હતા કે આવી ગાંડી છોકરીને સેવા તો અમૃત કાકી જ કરી શકે. વહુઓ મંગુની ચાકરી કરે તેવું ન લાગતા છેવટે મંગુને દવાખાનામાં મૂકવાનો નિર્ણય કરવામાં આવે છે. દવાખાને મૂકવા જતાં પણ અમૃત કાકીની મનઃસ્થિતિ ન કહેવાય કે ન સહેવાય જેવી હતી. આમ આખી વાર્તામાં માતૃવાત્સલ્યથી ભરેલી છે. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. વિદ્યાર્થી મિત્રો, વ્યાકરણમાં ક્યાંય ભૂલ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો, જેથી અમે તમારી કોમેન્ટને પિન કરીશું, જેના કારણે બીજા વિદ્યાર્થી મિત્રો ગેરમાર્ગે ના દોરાય. નીચેના પ્રશ્નોના આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. સોળ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. અહીંયા સાચી જોડણી થશે અભિષેક. બીજું છે, અહીંયા સાચી જોડણી થશે પરિચારિકા. ત્યારબાદ સત્તર, સંધિ છોડો. શ્રદ્ધા તો શ્રત્ત વત્તા ધા. બે, બ્રહ્માંડ, બ્રહ્મ વત્તા અંડ. અઢાર, સંજ્ઞાના પ્રકાર ઓળખાવો. માગશર, અહીંયા વ્યક્તિવાચક સંજ્ઞા છે. બે, પરિચારિકા, અહીંયા જાતિવાચક સંજ્ઞા છે. ત્રણ, લાગણી, અહીંયા ભાવવાચક સંજ્ઞા છે. ત્યારબાદ ઓગણીસ, સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખો. એક, લોહી તો શોણિત. બે, ઉપચાર તો સારવાર. ત્રણ, ચાકરી તો સેવા. ત્યારબાદ વીસ, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. અહીંયા એક, કજાત, અહીંયા પૂર્વ પ્રત્યય છે. બે, અબુધ, અહીંયા પણ પૂર્વ પ્રત્યય છે.
ત્યારબાદ એકવીસ, નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. એક, ઢોર, તે નપુંસકલિંગ છે. બે, આંખ, તે સ્ત્રીલિંગ છે. ત્રણ, દવાખાનું, તે નપુંસકલિંગ છે. ચાર, ટેવ, તે સ્ત્રીલિંગ છે. ત્યારબાદ બાવીસ, નીચેના વાક્યોમાંના અલંકાર ઓળખાવો. એક, માગશર મહિનો અમૃતકાકી માટે આરાધ્ય દેવ બની ગયો. અહીંયા રૂપક અલંકાર છે. બે, દવાખાનામાં મૂકશો એટલે મહિના દાડામાં લાકડા જેવી થઈ જશે. અહીંયા ઉપમા અલંકાર છે. ત્રણ, મંગુ જાણે ડાયાની માફક વર્તન કરવા લાગી. અહીંયા ઉત્પ્રેક્ષા અલંકાર છે. ત્યારબાદ ત્રેવીસ, નીચેના શબ્દોનો સાચો સમાસ અથવા પ્રકાર ઓળખાવો. એક, ભૂખી તરસી, તે દ્વંદ્વ છે. બે, કન્યા વિદ્યાલય, તે દ્વંદ્વ સમાસ છે. ત્યારબાદ ચોવીસ, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધો. એક, અબુધ દીકરીનું દુનિયામાં કોઈ નથી. અહીંયા છે અબુધ એ ગુણવાચક વિશેષણ છે. બે, ખોડા ઢોરને પાંજરાપોળમાં મૂકી આવવા જેવું કહેવાય. અહીંયા ખોડા એ ગુણવાચક વિશેષણ છે. ત્યારબાદ પચીસ, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. એક, હું મંગુને જીવતા સુધી સારી રીતે પાળીશ. અહીંયા સર્વનામ હું છે. બે, તું કાંઈ કાયમ બેસી રહેવાની નથી. અહીંયા તું એ સર્વનામ છે. ત્યારબાદ છવ્વીસ, તળપદા શબ્દોના શિષ્ટરૂપ આપો. એક, ખોડું તો અપંગ. બે, બોન તો બહેન. ત્રણ, ભણી તો તરફ. ચાર, કરમ તો કર્મ. પાંચ, છોડી તો છોકરી. ત્યારબાદ સત્યાવીસ, નીચે આપેલા શબ્દોના વિરોધી શબ્દ લખો. એક, વિધવા તો સૌભાગ્યવતી. બે, પ્રત્યક્ષ તો પરોક્ષ. ત્રણ, મૂંગું તો બોલકું. ત્યારબાદ અઠ્યાવીસ, નીચેના વાક્યોનો કાળ ઓળખાવો. એક, ગામની એક દીકરી કુસુમ ગાંડી થઈ ગઈ. અહીંયા છે ભૂતકાળ છે. બે, અમૃતકાકી ડુસકું ભરતા બોલ્યા. અહીંયા વર્તમાન કાળ છે. ત્રણ, આવતા માગશર મહિને મંગુની દશા બદલાઈ છે. અહીંયા ભવિષ્યકાળ છે. ત્યારબાદ ઓગણત્રીસ, નીચે આપેલ રૂઢિપ્રયોગના અર્થ લખવાના છે. એક, પારાયણ કરવું તો રટણ કર્યા કરવું. બે, હરખ પદુડા થઈ જવું તો ખૂબ ઉત્સાહમાં આવી જવું. ત્રણ, પનારે પડવું તો માથે પડવું. ચાર, સમસમી જવું તો ધૂંધવાઈ જવું. પાંચ, હૈયું કકળી ઉઠવું તો ખૂબ જ દુઃખી થવું. ત્યારબાદ ત્રીસ, નીચે આપેલ કહેવતનો અર્થ લખો. એક, પારકીમાં જ કાન વીંધે. તેનો અર્થ થશે બીજાના કબજામાં બચ્ચું રહે પણ માવતરનું કહ્યું ન માને. ત્યારબાદ એકત્રીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એક, અશક્ત ઢોરને રાખવાનું સ્થાન પાંજરાપોળ. બે, મૃત્યુ પામેલા નજીકના સગાની પોક મૂકવી તે મરણપોક. ત્રણ, સાંજનું જમણ વાળું. ચાર, ખાટલાની બંને તરફનો ઊભો દાંડો તો ઈસ. ત્યારબાદ બત્રીસ, નીચેના વાક્યોનું નિષેધ વાક્યમાં રૂપાંતર કરો. એક, શું હું થાકી છું? હું થાકી નથી. બે, વહુઓ સમસમી જતી. વહુઓ શાંત રહેતી નથી.
તેત્રીસ, નીચેના વાક્યમાંથી સાદું, સંયુક્ત અને સંકુલ વાક્ય ઓળખાવો. એક, રજાઓમાં દીકરાઓ અવારનવાર ઘેર આવતા ત્યારે એમનું ઘર બાળ પૌત્ર પૌત્રીઓથી ખિલખિલાટ હસી ઉઠતું, છતાં દાદીમા તરીકે અમૃત કાકી હરખ પદુડા થઈ જતા નહીં. અહીંયા સંકુલ વાક્ય છે. બે, મંગુને દવાખાને મોકલવી એટલે જાણે મૂંગા ઢોરને પાંજરાપોર મોકલવું. અહીંયા સંયુક્ત વાક્ય છે. ત્યારબાદ ચોત્રીસ, નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડી સ્વર અને વ્યંજન ઓળખવાના છે. એક, માતૃત્વ, તો મા વત્તા આ વત્તા ત વત્તા ર વત્તા ઉ વત્તા ત વત્તા વ વત્તા અ, આ રીતે આપણે લખીશું. આ રીતે બ્રહ્માંડના, પરિચારિકા અને દવાખાનું, આ બધાના ધ્વનિ ઘટકો આ મુજબ છૂટા પાડી લખશું. ત્યારબાદ પાંત્રીસ, નીચેના વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધીને લખવાનો છે. એક, એમનું ઘર બાળ પૌત્ર પૌત્રીઓથી ખિલખિલાટ હસી ઉઠતું. અહીંયા ખિલખિલાટ એ રવાનુકારી છે. ત્યારબાદ વિભાગ ડી, લેખન વિભાગ, ગદ્યાર્થ ગ્રહણ. નીચે આપેલા ગદ્યખંડ વાંચી તેમાં પ્રશ્નોના જવાબ લખવાના છે. આપેલો ગદ્યખંડ વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા શ્રી મોહમ્મદ માકડનો એક ગદ્યખંડ આપેલો છે, તે વાંચી અને જવાબ લખીએ. છત્રીસ, કઈ વ્યક્તિને સંતોષ અને સફળતા મળે છે? જે વ્યક્તિ સમયને કરકસરથી, યોજનાપૂર્વક, વ્યવસ્થિત રીતે ખર્ચે છે તે વ્યક્તિને સંતોષ અને સફળતા મળે છે. સાડત્રીસ, થાક અને નિષ્ફળતાનો અનુભવ કોને થાય છે? જે વ્યક્તિ સમયને આડેધડ ખર્ચી નાખે છે કે અવિચારીપણે વેડફી નાખે છે તે વ્યક્તિને થાક અને નિષ્ફળતાનો અનુભવ થાય છે. આડત્રીસ, કઈ વ્યક્તિ પાસે સમય અને શક્તિ જમા થાય છે? જે વ્યક્તિ પોતાના સમયની વધુમાં વધુ બચત કરી શકે છે તેની પાસે વધુમાં વધુ સમય જમા થઈ શકે છે અને તેની પાસે વધારે સમય જમા થાય તેની પાસે શક્તિ પણ જમા થાય છે. ઓગણચાલીસ, ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. ગદ્યખંડને યોગ્ય શીર્ષક સમયની મૂડી અથવા મૂલ્યવાન સમય એવું આપી શકાય. અહીં આપણા પાઠ સાતના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના ગુજરાતી વિષયના તમામ સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબનો વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ નવ ગુજરાતી સ્વાધ્યાયન પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.